વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેના ભાગરૂપે શહેર પ્રમુખ સહિત અન્ય બે ધારાસભ્યો કલેક્ટર કચેરીએ કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. પ્રમુખ તેમજ ધારાસભ્યોએ કલેક્ટરને 31,000 જેટલા મતદારોનું લિસ્ટ આપ્યું હતું. આ મતદારો ડુપ્લિકેટ હોવાની રજૂઆત શહેર પ્રમુખ તથા ધારાસભ્યએ કલેક્ટરને કરી હતી. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિના બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. 2 દિવસ પહેલા જ વડોદરા શહેરમાં સંગઠનની બેઠક મળી હતી અને ચૂંટણીની રણનીતિ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરો ચૂંટણીની તૈયારીઓમાં કોઈપણ કચાશ રાખવા માંગતા નથી. તેઓ દ્વારા પેજ સમિતિથી લઈને કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. માત્ર સંગઠનને મજબૂત કરવાની જ કામગીરી નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિધાનસભા દીઠ જે મતદારોની સંખ્યા છે તેની પણ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. આ ચકાસણી દરમિયાન વડોદરા શહેરની વાત કરીએ તો 31,000 જેટલા મતદારો ડુપ્લિકેટ હોવાનું સામે આવતા સૌ કોઈ આશ્ચર્યમાં મુકાયા હતા અને આ ગંભીર બાબતને લઈને વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ તેમજ ધારાસભ્ય કેયુર રોકડિયા અને ચૈતન્ય દેસાઈ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. તેઓ દ્વારા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને આ ગંભીર બાબતને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરાઈ હતી.
લોકસભાની ચૂંટણી 2024ના સંદર્ભમાં આજે વડોદરા શહેરના વહીવટી તંત્રને એક જાણ કરવા માટે માન્ય ધારાસભ્યશ્રીઓને સાથે રાખીને આજે રજૂઆત કરી છે. 31,000 કરતાં પણ વધારે મતદારો વડોદરાની 5 વિધાનસભામાં એવા છે જેમના નામ એક કરતાં વધારે જગ્યા પર લખેલા છે. બે જગ્યા પર જ્યારે નામ લખેલા હોય ત્યારે પર્સન્ટેજમાં બહુ મોટો ફરક પડતો હોય છે અને સાથે સાથે આવા મતદારો બે જગ્યા પર મતદાન ન કરે જોવાની પણ જવાબદારી છે. ત્યારે પક્ષ તરીકે આજે આ રજૂઆત અમે કરી છે. જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર સાહેબે બહુ જ હકારાત્મક પ્રતિભાવ આપ્યો છે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે જે યાદી અમારા ગુજરાતના પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના મારફત અમને મળી છે અને જેની આજે ચકાસણી કર્યા પછી એમાં 31,000 જેટલા મતદારો બે વખત એમના નામ નોંધાયેલા જોવા મળ્યા છે, ત્યારે એના સંદર્ભમાં વહીવટી તંત્ર યોગ્ય કાર્યવાહી કરે.
વડોદરા જિલ્લાના બે માન્ય ધારાસભ્યશ્રી અને શહેર ભાજપ પ્રમુખશ્રી દ્વારા આજે એક રજૂઆત આપવામાં આવી છે કે જેમાં વડોદરામાં કેટલાક લોકોના મતદાર યાદીમાં નામો બબ્બે જગ્યાએ છે. આ માટે એમણે જે રજૂઆત અને માહિતી આપી છે એની ECIની ગાઈડલાઈન મુજબ ચકાસણી કરવામાં આવશે, નિયમાનુસાર કાર્ય કરવામાં આવશે.